જવું પડે. એટલે આગળીને ફોન કરીને કહી દઉં, ત્રણ પાર્ટી આવી ગયા, કઈ વિવાહ નથી, આપણે કોઈ ધ્યાનમાં નથી જવું. ફાઇનલી ત્રણ પાર્ટી પૂગી ગયા છે ને મરઘેશ આવી ગયો છે, મોડું મોડું કરતો કરતો મરઘેશ.
ઓલો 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 ડાયલોગ માર દે. કયો? કઈ નહીં,
કયો તાર ભાઈ નું કલેક્શન?
કલેક્શન જો તાર ભાઈનું.
કલેક્શન માં ઘટે નહીં લે ને.
5 કરોડ ની ઘડિયાળ છે, 1.5 કરોડ નો મોબાઈલ,
5 કરોડ ની ઘડિયાળ, 1.5 કરોડ નો મોબાઈલ. આ ડોક કેટલા કરોડ ની હે?
તારી ડોક વાળા.
ખમણ મગાવી લીધું છે. ખમણ આપણે હેમંતભાઈ ખાય છે, આપણે જે ગાંઠિયા આવે છે ખમણ આપણે ટ્રાય કરી વધવા દેજે, થોડુંક થોડુંક રહેવા દેજે. તો ભાઈ નાસ્તો પાણી એકદમ કમ્પ્લીટ કરી લીધું છે. આપણે એસકે ભાઈ ગૂગલ પે કરી દીધા છે. કેટલા કર્યા તમે?
ગૂગલ પે ત્યારે મેસેજ બતાડ દો ભાઈ, પછી
150 રૂપિયા. 150 રૂપિયા. ના, મેં આમાં જોવું નથી.
દોઢ.
150 રૂપિયા, 150 રૂપિયા ગૂગલ પે કરી દીધા.
મેં કીધું તું કે હું પેલા ફરતો ખવડાવતો તો મેં ખવડાવ્યા.
હેમંતભાઈ મસાલો બનાવી નાખો ફટાફટ.
લાઈવ હવે પૈસા લાઈવ ગાંઠિયા ના તારે સ્કેન નતું હાલતો સ્કેનર, મારે તો હાલતો હતો લાઈવ.
ક્યાં
કહી દે એમાં કે પૈસા દે મને, સિંગ લઈ દે 10 રૂપિયા.
આખો ઉપર
ના હાલો મોડું થાય યાર.
હાલ ને બાપા
જામજોધપુર કેવડી પબ્લિક ભેગી થઈ ખબર તને?
કવડી થઈ.
દુનિયાના છોકરા હરી હાલ ને.
હાલો ફાઇનલી તમારા ભાઈ જામજોધપુરની અંદર એન્ટ્રી લઈ લીધી છે. હવે ફટાફટ આપણે ઓપનિંગ શોપે વયા જઈએ.
Hello hello, please please please, બધા જ. આ આખા જામજોધપુરમાં અવાજ આવવો જોઈએ ને એટલો અવાજ આવવો જોઈએ તો હું માનીશ કે આટલો બધો પ્રેમ છે. 1 2 3. અરે ભાઈ, તમારી તો બહુ.
છોકરાઓ બધા જો એ પડી ના જાવ તમે, હેઠા ટાટિયા આવી જાય ક્યાંક. હાલો ભાઈ બધું ફરી ફરીને આવી ગયા છે. થકવી દીધો મને ખરેખર, એટલા બધા ધક્કા માર્યા છે ને. કઈ વાંધો નહીં, હવે જમવા આવી ગયા છે. મસ્ત મજાનું જમી લઈ હું અને હેમંતભાઈ, કારણ કે જમ્યા વિના અમને મેળ આવે નહીં. અમારે પેલા પેટ પૂજા હોવી જોઈએ ને પછી બધું.
અમારા હેમંતભાઈ માટે ફેન્ટા આવી ગયું છે. આપણે તો પંજાબી જ ખાવાના છે. તારે ચિપ્સ ખાવી છે ને? હવે જમવાનું આવી ગયું છે. રોટલી છે, બે પ્રકારની પંજાબી સબ્જી છે, જીરા રાઈસ છે, દાલ ફ્રાય છે, છાશ છે, પાપડ છે અને આપણે હેમંતભાઈ ચિપ્સ ખાય. ભાઈ, વાગી ગયા છે 9:30 રાતના. ઘરે આવી ગયો છું, જમી લીધું છે મસ્ત મજાનું. પાછો એકદમ હાથ પગ ધોઈ લીધા છે, નાયો નથી. હવે અત્યારે મારે જવું છે જગદીશ ડેરના ઘરે, કારણ કે જગદીશ ડેરના લગ્ન આવી ગયા છે, તો ત્યાં આપણે જવાનું છે ગીત ગાવા માટે. તો કાલે મારે રાજકોટ જવાનું છે. મેં કીધું આજે આવી જાઉં, કાલે તો હું રાજકોટ વયો જાય તો કદાચ નહીં પહોંચી શકું, એટલે આજે જઈ આવું. પછી 2 દિવસ પછી એને માંડવા છે, પછી એની જાન છે, લગ્ન છે આપણા જગદીશભાઈના. અચ્છા, અહીંયા છે કા? હામી ફેસલેટ આવે, મને ડેલો દેખાડો ને ભાટકતું જાતા આવી ફટાફટ જગદીશ ડેરના ગીત ગાવા માટે. ભાઈ, નેક્સ્ટ સવાર થઈ ગયું છે, બીજું સવાર થઈ ગયું છે અને વાગી રહ્યા છે 9. અને અત્યારે હું નીકળી ગયો છું ક્યાં ખબર? રાજકોટ માટે, કારણ કે રાજકોટ મારે એક ઇમરજન્સી કામ છે. રાજકોટ આજે કામ પતાવીને ફટાફટ રાતના જ પાછું આવી જવું છે, તો ફટાફટ નીકળું રાજકોટ માટે. Let's go. ભાઈ, રસ્તાની અંદર છે ને આપણે ગાડીની અંદર આ